ઈષ્ટદેવ ભગવાન શ્રી Swaminarayan તથા મારા બાળ મિત્રોને મારા સ્નેહભર્યા જય શ્રી Swaminarayan. મારું નામ ક્રિશ મંજીવાવ્યા. આજે હું એક Ghanshyam Maharaj ની વાર્તા લઈને આવ્યો છું. આ વાર્તાનું નામ છે આ તો સાક્ષાત ભગવાન છે. બાળ ઘનશ્યામ તો ભાખડીએ ચાલતા હતા. તો એક દિવસ ધર્મદેવને વિચાર આવ્યો કે પૃથ્વી પર આ બાળકનો જે જયકાર થવાનો છે તે કેવી રીતે થશે? શું તે મોટા રાજા થશે? બધા દેશ જીતીને ચક્રવર્તી મહારાજા થશે? તે શું એ મોટા શ્રીમંત થશે? દેશ પરદેશમાં પેઢીઓવાળા શાહ સોદાગર થશે? કે પછી એ મોટા જ્ઞાની પંડિત થઈ દુનિયામાં પૂજાશે? ઘનશ્યામનો કઈ રીતે જય જયકાર થવાનો છે એ જોવા માટે એમણે એક યુક્તિ કરી. પાટલા પર ત્રણ ચીજો મૂકી, છરી, મહોર અને ગ્રંથ. આ ગ્રંથનું નામ ભગવદ્ ગીતા. પછી તે પછી તે ઘનશ્યામને પાટલા પાસે લઈ આવ્યા. ઘનશ્યામ જો છરી ઉપાડે તો સમજવું કે મોટા રાજા થશે, અને જો ગ્રંથ ઉપાડે તો સમજવું કે મોટા વિદ્વાન થશે, જો મહોર ઉપાડે તો સમજવું કે મોટા શ્રીમંત થશે. ઘનશ્યામ દરેક બાળક સામાન્ય રીતે ચળકતી ચીજ લેવા દોડે એવી ચળકતી ચીજ બે હતી, છરી અને મહોર. પણ ઘનશ્યામે તો ગીતાનો ગુટકો લીધો લીધો એમ નહીં, ઉઘાડીને જાણે વાંચવા બેઠા. ધર્મદેવે ઉઘાડ્યું પાનું જોયું, એમાં લખેલું હતું, જ્યારે જ્યારે દુનિયા પાપ દુનિયામાં પાપ વધી જાય છે ત્યારે દુનિયામાં હું અવતાર ધારણ કરું છું. ધર્મદેવને ખાતરી થઈ કે ચક્રવર્તી મહારાજા, શ્રીમંત શાહ સોદાગર કે પછી જ્ઞાની પંડિતો, આની આગળ કાંઈ હિસાબ નથી, આ બધા કરતાં મોટા છે, આ તો સાક્ષાત ભગવાન છે. આ બા આ વાર્તામાંથી આપણાને જાણવા મળે કે બાળક મોટો થઈને કેવો થશે ને શું કરશે તે તેના બાળપણના સ્વભાવથી જ જાણવા મળે. માટે નાનપણથી દરેક માતા પિતાને પોતાના બાળકમાં સારા સંસ્કાર પાડવા જોઈએ, જેમ કે મંદિરે લઈ જવા, સંતો પાસે લઈ જવા, બાળ મંડળમાં મૂકવા અને ભગવાનની વાતો સંભળાવી. એ જ આ વાર્તાનો હેતુ છે. અસ્તુ, જય Swaminarayan. જો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. અસ્તુ, જય Swaminarayan.